આણંદના ખંભાત તાલુકાની વડગામ પ્રાથમિક શાળામાં વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી. આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના છેલ્લા ગણાતા વડગામ ગામની પ્રાથમિક શાળામાં ખંભાતના ધારાસભ્ય શ્રી માનનીય ચિરાગભાઈ પટેલ સાહેબના અધ્યક્ષસ્થાને વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી. સાહેબ શ્રી દ્વારા સૌપ્રથમ રજીસ્ટ્રેશન થયું હતું, ત્યારબાદ ધારાસભ્ય સાહેબ શ્રી દ્વારા રિબિન કાપીને વિજ્ઞાન પ્રદર્શનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વડગામ પ્રાથમિક શાળાના બાળકોએ પ્રાર્થના કરી કાર્યક્રમને દીપાવ્યો હતો. શાળા પરિવાર વતી શાળાની બાળાઓએ ધારાસભ્યશ્રી અને પધારેલ સહુ મહાનુભાવો અને આગેવાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. ધારાસભ્ય સાહેબશ્રીએ પ્રાસંગિક ઉદ્બોધન કરી બાળકોને પ્રેરણા આપી હતી અને કહ્યું હતું કે આવા વડગામ જેવા છેલ્લા ગણાતા ગામડામાં પણ શાળા દ્વારા આવી પ્રવૃત્તિઓ થાય છે તે ખૂબ જ ધન્યવાદને પાત્ર છે. તેમણે શાળા પરિવારના સહુ શિક્ષકો અને બાળકોનો આભાર વ્યક્ત કર્યો હતો. સાહેબશ્રીએ બાળકો દ્વારા કરેલ પ્રયોગો ખૂબ જ શાંતિપૂર્વક નિહાળ્યા હતા અને બાળકો ખૂબ જ આગળ વધે અને શાળા અને ગામની પ્રગતિ થાય તેવી બાળકોને પ્રેરણા આપી હતી. વડગામ પ્રાથમિક શાળા દ્વારા આયોજિત આ વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કુલ 6 વિભાગમાં કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ દીપમ વિભાગમાં પ્રાચીન કાળના વૈજ્ઞાનિકોની ઓળખ પ્રદર્શન, દ્વિતીય શાનમ વિભાગમાં અર્વાચીન યુગના વૈજ્ઞાનિકોની ઓળખ પ્રદર્શન, તૃતીય વિભાગમાં વિડીયો ઝોન વિભાગમાં સજીવ સૃષ્ટિનો વિડીયો નિદર્શન ગોઠવવામાં આવ્યું હતું. ચોથા વિભાગમાં બાળકો દ્વારા અંધશ્રદ્ધા નિવારવા માટેના પ્રયોગો તેમજ બાળકો દ્વારા પાઠ્યપુસ્તક અને વિવિધ સ્વાનુભવ દ્વારા કરાયેલ પ્રયોગોનું નિદર્શન ગોઠવવામાં આવ્યું હતું. પાંચમા વિભાગમાં વિજ્ઞાનના વિવિધ સાધનોનો પરિચય અને તેનો ઉપયોગ અને છઠ્ઠો વિભાગ મારું અવકાશમાં ગ્રહમંડળ અને તેનો પરિચય આપતો વિભાગનું પ્રદર્શન હતું. છેલ્લે ખુલ્લા વિભાગમાં નશાકારક પદાર્થોથી થતું નુકસાન જે યુવકોને ખૂબ જ પ્રભાવિત કરતો હતો. આ વિજ્ઞાન પ્રદર્શનમાં લાભ લેવા તળા તળાવ પ્રાથમિક શાળાના બાળકો અને શિક્ષકો, વડગામ અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના બાળકો અને શિક્ષકો, વડગામ ગામના વડીલો, નાગરિકો, ડેલિગેટ પ્રકાશભાઈ આચાર્ય, ઝીણાભાઈ, દીપસંગભાઈ, ભૂરાભાઈ, માજી સરપંચ લક્ષ્મણસિંહ, વડગામ ભારતીય સ્ટેટ બેંક મેનેજર શ્રી રમણ ઝા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રદર્શન શાળાના શિક્ષકો, બાળકોના અથાગ પ્રયત્નો દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય નિકુલ પટેલ દ્વારા સહુનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સંવાદદાતા દિનેશ મકવાણા, DIU MIRROR NEWS, Khambhat.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.